आम्हाला जगन्नाथ यात्रामध्ये खूपच छान वाटलं. चौथीदार जगन्नाथ યાત્રા झाली आमच्या इथं. जसं गणपतीचा प्रसंग करतो आम्ही, तसाच जगन्नाथ यात्राचा पण प्रसंग आम्ही खूपच एन्जॉय करतोय. खूपच मजा येते आणि खूपच सर्व समाजाचा एक समोर, सर्व समाजाचा एक साथी सर्व खेळतात, नाचतात, कुदतात, खूपच मजा येते. बहुत मजा आई. जय जगन्नाथ, जय जगन्नाथ.
હા, ભગવાન જગન્નાથજીની રથયાત્રા આજે બોડેલીના નગરમાં નગરચર્યાએ નીકળી. ભગવાન જગન્નાથજી વર્ષમાં એક વખત આ રીતના ભક્તોને દર્શન કરવા માટે નગરમાં નગરચર્યા કરતા હોય છે, ત્યારે આજે ઢોકલિયાથી લઈ અને બોડેલી નગરમાં એક અનેરો જ આનંદ અને ઉલ્લાસ હતો. આ નગરચર્યા, આ રથયાત્રા આ વર્ષે ચોથું વર્ષ છે, પણ એનો સમય આ વખતે બપોર પછીનો રાખવામાં આવે છે, કારણ કે ગયા વર્ષે દિવસ દરમિયાન ખૂબ જ ગરમી હતી, એના લીધે લોકો ખૂબ જ પરેશાન થયા હતા. એટલે આ વખતે સાંજના ઠંડા સમયે અને મેઘરાજાએ પણ ખૂબ જ મહેર કરી છે જગન્નાથ ભગવાન ઉપર કે આજે વરસાદ પણ થંભી ગયો છે અને ગૃહિણીઓને પણ સાંજના સમયે આ રથયાત્રા હોય તો એમને કામમાંથી થોડોક એ સમય થોડોક નવરાશનો હોય, એટલે નગરજનો પણ ખૂબ જ મોટી સંખ્યામાં આ નગરમાં રથયાત્રાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. એક એક અટારીઓ અને અગાસીઓ બધું જ આજે ભરચક થઈ ગયું છે અને આજે રથયાત્રાના આ વિરામ બાદ બધા જ ભક્તજનો માટે મહાપ્રસાદનું પણ આયોજન ખોડિયાર ચોકમાં કરવામાં આવ્યું છે. હું ખાસ એક વાત કહેવા માંગુ છું કે રથયાત્રા સમિતિએ આજે એક સુંદર આયોજન આ બોડેલી નગરજનોને બતાવ્યું છે, કરીને બતાવ્યું છે અને ભગવાન જગન્નાથે ખૂબ જ ઉત્સાહ પ્રેમપૂર્વક નગરજનોને આશીર્વાદ આપ્યા છે, ત્યારે એક યાદગાર આ રથયાત્રા બની રહેશે એવું ચોક્કસ મારું માનવું છે. જય જગન્નાથ,
જય જગન્નાથ,
જય જગન્નાથ.